નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak એપ્લિકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, જીસી CCE ગૌણ સેવા પસંદગી મંડળની તેતાલીસો જગ્યાઓ માટેની જે ભરતી છે એના ફોર્મ ઓલરેડી ભરાઈ રહ્યા છે. તો આ પરીક્ષા ક્યારે આવી શકે છે, પ્રાથમિક પરીક્ષા, એના જે અધ્યક્ષ છે એમની પાસેથી જાણીએ. એમણે આ અંગે નિવેદન આપ્યું છે અને એમના નિવેદન પ્રમાણે આ પરીક્ષા અંદાજિત ક્યારે યોજાઈ શકે છે એની માહિતી આ વિડીયોની અંદર આપણે મેળવવાના છીએ. તો સૌથી પહેલાં જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આપણી વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવા માટે CCE type કરી અને ડિસ્ક્રિપ્શનમાં આપેલા નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો, જેથી કરીને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોઈન થઈ શકો. તો જાણીએ શું કહેવા માગે છે અધ્યક્ષશ્રી કે અંદાજિત ક્યારે પરીક્ષા યોજાઈ શકે છે.
અંદાજે ક્યાં સુધીમાં ભરતી પ્રક્રિયા સંપૂર્ણ પૂરી થઈ જાય તેવું આયોજન છે?
આપ જાણો જ છો કે આ પરીક્ષા છે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે, જેથી કરીને એના રિઝલ્ટ પણ ખૂબ ઝડપથી આવી શકશે. અંદાજિત મે અથવા જૂન મહિનામાં, લગભગ ત્રીસ જૂન પહેલાં તો આ પરીક્ષા પૂર્ણ કરી દેવામાં આવશે. સંયુક્ત પરીક્ષા જે છે એ પહેલાં મે જૂન મે મહિનામાં પૂર્ણ થઈ જશે, ત્યારબાદ એનું રિઝલ્ટ આપવામાં આવશે. સાત ગણા ઉમેદવારો પસંદ કરીને ગ્રુપ બીની એક્ઝામ કરીબન ઓગસ્ટ મહિનામાં આવી શકે છે અને જે ગ્રુપ એની પરીક્ષા જે છે વર્ણનાત્મક પ્રકારની એ પણ ઓગસ્ટ મહિનામાં થઈ શકે એમ છે. ગ્રુપ બીનું સિલેક્શન આ બે હજાર ચોવીસની સાલ પૂરી થાય એ પહેલાં પણ થઈ જવાની પૂરેપૂરી સંભાવના છે. ગ્રુપ બીના ઉમેદવારોને બે હજાર ચોવીસમાં જ નિમણૂક પત્રે મળશે એ માટેનું મંડળનું આયોજન કરવામાં આવેલ છે.